શહેરા બોરિયાવી ગ્રામ પંચાયત સરપંચ ઉમેદવાર તરીકે કાળીબેન ભૂપત ડાભી આજ રોજ શહેરા તાલુકા પંચાયત ખાતે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી. શહેરા તાલુકાની બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદના ફોર્મ ભરવા ઉમેદવારોનો ધસારો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે ફોર્મ ભરવાની કાર્યવાહી હાલમાં શરૂ થઈ છે. સરપંચ પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે આવી વાજતે ગાજતે અબીલ ગુલાલની છોડો વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે અને પોતાના ગ્રામ પંચાયત વિસ્તારમાં મતદારોની વચ્ચે જઈ મત માંગી રહ્યા છે, પોતાના વિજયની આશા વ્યક્ત કરી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં બસો છાસઠ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ધમધમાટ શરૂ થયો છે, જેમાં શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા સહિતના તાલુકાઓમાં ચૂંટણીઓ યોજાઈ રહી છે. ચૂંટણીની તારીખો જાહેર થતાં ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી ચૂંટણી અધિકારીઓની દેખરેખમાં પૂરજોશમાં ચાલી રહી છે. શહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ પદની ચૂંટણીમાં ઝંપલાવતા ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે ભારે ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં પોતાના સમર્થકો સાથે આવી રહ્યા છે. શહેરા તાલુકા પંચાયતની બત્રીસ જેટલી ગ્રામ પંચાયત માટે ચૂંટણીઓ યોજાઈ રહી છે, જેમાં સરપંચ બેઠકોની સંખ્યા પાંત્રીસ છે, વોર્ડ સભ્યોની ત્રણસો બેતાલીસ સંખ્યા છે, મતદાન મથકોની સંખ્યા એકસો સોળ છે, મતદાન પેટીની સંખ્યામાં બસો અઢાર છે. ચૂંટણીઓને લઈ ઉમેદવારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી બેતાલીસ જેટલા ઉમેદવારી ફોર્મ પંચાયતની ચૂંટણીને લઈને ભરાયા હતા, જેમાં આજરોજ તારીખ છ છ બે હજાર પચીસના રોજ બોરિયાવી ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે ડાભી કાળીબેન ભૂપતસિંહે પોતાની સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. તેમજ બોરિયાવી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટેના આ વખતે કંઈક નવા જૂના એંધાણ થવાની શક્યતા છે.